નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. ગીર-સોમનાથ જિલ્લાના વેરાવળ, સુત્રાપાડા અને તાલાલા તાલુકામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કર્યા.
ગીર-સોમનાથ જિલ્લાના વેરાવળ, સુત્રાપાડા અને તાલાલા તાલુકામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. બપોર બાદ અનરાધાર વરસેલા વરસાદના પગલે સર્વત્ર પાણી પાણીની સ્થિતિ જોવા મળી રહી છે. વેરાવળ શહેરમાં પણ 2 દિવસના અસહ્ય ઉકળાટ બાદ મેઘરાજા ધોધમાર વરસી પડતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી હતી. તો સુત્રાપાડાના લોઢવા, પ્રશ્નાવાડા, સિંગસર સહિતના ગ્રામ્ય વિસ્તારો, આ ઉપરાંત વેરાવળ તાલુકાના આજોઠા, ભાલપરા, સોનારિયા, બાદલપરા, ભેટાળી, લુમભા સહિતના ગ્રામ્ય વિસ્તારો તેમજ તાલાલા શહેર તેમજ તાલાલા તાલુકાના બોરવાવ, ધાવા, આમળાશ, જેપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. 2 કલાકમાં 1.5થી 2 ઇંચ જેટલો વરસાદ સાર્વત્રિક રીતે નોંધાયો હતો. તો બીજી તરફ વાવણી લાયક વરસાદ થતાં સવારથી જ વેરાવળ અને તાલાલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોએ વાવણીના પણ શ્રી ગણેશ કરી દીધા છે. એકંદરે હવે ચોમાસું જામી ગયું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે.